Valsad Dang LOKSABHA બેઠક માટે ભાજપ દ્વારા K.C. પટેલને TICKET અપાતા કકડાટ શરૂ થઈ ગયો છે. કેસીના ટેકેદારોમાં ઉત્સાહનો માહોલ સર્જાયો છે, પરંતુ એવા સ્થાનિક અગ્રણીઓ છે કે જેઓ નારાજ થયા છે, જેમાં ગત LOKSABHA ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર ડીસી પટેલ પણ છે, કારણ કે સગાભાઈ K.C. પટેલે ભાઈ સાથે ન રહેતા દાદરા નગર હવેલી ચૂંટણી પ્રચારમાં ગયા હતા. જે વાતને આગળ ધરી કાનજીભાઈ પણ સમાજમાં K.C. પટેલનો વિરોધ કરી રહ્યા છે.
કે બે ભાઈઓ વચ્ચે થોડું મનદુખ કે બે દૂર હતા. હવે જેના મગજમાં હશે તેમને લાગે છે કે આ તો એક જ છે, એટલે એનો મગજમાંથી બધા લોકો નીકળી જવાનું અને હવે એક તરફી વાતાવરણ થવાનું આદિવાસી વિસ્તારમાં.
મેં પણ લોકસભાની ટિકિટની માંગણી કરેલી અને તે વખતે પાર્ટીએ મારા નાના ભાઈને આપી. એનાથી મને કોઈ મનદુખ નહોતું. હું અહીંયા નહોતો કામ કરતો, હું સેલવાસની મને જવાબદારી હતી અને ત્યાં અમે મોહનભાઈ ડેલકરને હરાવીને અમારા નટુભાઈને ચૂંટવામાં ખૂબ મદદ કરી, દરરોજ ત્યાં જતો હતો.
વલસાડ ભાજપ કોઈપણ હિસાબે આ બેઠક જીતવા માંગે છે, જેથી K.C. પટેલ સામે આવતા અવરોધો દૂર કરવા માંગે છે. જો કે હાલના ઉમેદવાર K.C. પટેલ અને પૂર્વ ઉમેદવાર ડીસી પટેલનો મેલાપ કરાવ્યા પછી કેટલાક અંશે આમાં સફળતા પણ મળી છે.
कलंकित इतिहास के कारण इसके जीत के लिए हम प्रयत्न नहीं कर सकते, कि लोगों को समझा नहीं सकते। इसलिए मैंने पार्टी को कहा है कि इसको बदलो और कोई जीत सके ऐसे उम्मीदवार को लाओ जिसके लिए मैं काम करूंगा।
K.C. પટેલનો રાજકીય ઇતિહાસ જોતા એ સ્પષ્ટ થાય છે કે પાસા ક્યારેક પલટાતા હોય છે, એટલે જ K.C. પટેલ હવે ભાઈ સાથે તમામ મતભેદ ભૂલવા તૈયાર થયા છે. માનવ ઠાકુર, VTV, Valsad.